શંકેશ્વર કોમ્પ્લેક્સ ગ્રુપ જે કૈલાસનગર એરિયામાં આવ્યું છે એ એક સોસાયટી છે આઠ બિલ્ડિંગની ની આખી એક સોસાયટી છે જે બસો મીટરનો રોડ લાગે છે એ રોડની અંદર આજે અમે સંપૂર્ણ પોતાની જવાબદારી નિમિત્તે એકસો એક ઝાડ વાવેતર કર્યું છે એ ઝાડ એટલે કે અમારી માટે એક માં એક માં કહેવાય છે એક માતા કે નામ પે એક પેટ નું આયોજન કર્યું છે મોદી સાહેબે બે ની અંદર આ મન કી કાર્યક્રમમાં કહેવામાં આવેલું હતું કે એક વૃક્ષ લગાવો અને એક માં ઉછેરો એ રીતે આજે અમે એકસો એક માં ઉછેરવામાં આવ્યું છે અને સુરત શહેરની અંદર સુરત રેલવે સ્ટેશન થી લઈને મજુરા ગેટ એરિયા સુધીમાં આ એક એવી સોસાયટી હશે કે આવતા એક મહિના અંદર તમે જે કોઈ બી માણસ અહિયાં થી પસાર થાય તો એને એવું લાગશે કે આ ગ્રીનરી નહીં આ ફોરેસ્ટ એરિયા બનવામાં આવશે કેમ કે એકસો એક પેડ એટલે કે ઓક્સિજન આપતી આ એક એવી સોસાયટી હશે કે લોકોને અહીંયા હરવા ફરવાનું મજા આવશે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત